નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના ધારેવાડા ગામે બુધવારે રાત્રે તસ્કરોએ બે મકાનોને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળીને કુલ રૂપિયા 4,06,500ની મત્તા ઉઠાવી જતા પંથકમાં ખળભળાટ મચી જવા પામી છે. છાપી પોલીસને ઘટનાની જાણ થતાં તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ Banaskantha ની બોર્ડર ઉપર આવેલ વડગામ તાલુકાના ધારેવાડા ગામે દૂધ મંડળી પાસે રહેતા રમેશભાઈ જોતાભાઈ પરમાર પરિવાર સાથે બુધવારે રાત્રે ઘરની બહાર સૂતા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરો ઘરના રસોડાની બારી તોડી અંદર પ્રવેશ કરી ઘરના દરવાજાને અંદરથી લોક કરી ઘરમાં પડેલ ગોદડા, તિજોરીમાં પડેલ ચાવી દ્વારા દાગીના અને તિજોરી ખોલી સોના ચાંદીના દાગીના, રોકડ મળીને કુલ રૂપિયા 2,62,500ની મત્તા ઉઠાવી ગયા હતા. જેમાં સોનાની બુટ્ટી નાની મોટી નંગ 4, સોનાનો ઓમ નંગ 1, સોનાની ચૂની નંગ 1, સોનાનો ડિસ્કો નંગ 4, ચાંદીનું મંગળસૂત્ર નંગ 1, ચાંદીની તોડી નંગ 2, ચાંદીના સિક્કા, બિસ્કીટ નંગ 8 તેમજ રોકડ રૂપિયા 87,000ની ચોરી થવા પામી છે. જ્યારે ગામમાં આવેલ અલ્પેશભાઈ શામજીભાઈ ચૌધરીના મકાને પણ તસ્કરોએ નિશાન બનાવી મકાનમાંથી ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા 27,000 મળીને 84,000ની મત્તા ઉઠાવી ગયા હતા. અજાણ્યા તસ્કરો દ્વારા એક જ રાતમાં કુલ બે મકાનને નિશાન બનાવી કુલ રૂપિયા 4,06,500ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની ઘટનાને લઈ મકાન માલિક રમેશભાઈ પરમારે છાપી પોલીસ મથકે ગુરુવારે ફરિયાદ નોંધાવતા છાપી પોલીસે તપાસ હાથ ધરી હતી. એક જ રાત્રે બે મકાનમાં તસ્કરોએ નિશાન બનાવતા પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.